રાજકોટમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકર જયંતિની ઉજવણી કરવામાં આવી હતી. રાજકોટના રેસકોર્સ રોડ પર રેલી નીકળતા હંગામો થયો હતો. ટ્રાફિક પોલીસ દ્વારા બાઇક રેલી અટકાવતા બબાલ થઈ હતી. રેસકોર્સ રિંગ રોડ પર અનુસૂચિત જનજાતિના લોકોએ હોબાળો કર્યો હતો. હોબાળાને લઈને પોલીસ કમિશનર કચેરી બહાર બેસી ગયા હતા. હોબાળાના પગલે પોલીસ બંદોબસ્ત ખડકી દેવામાં આવ્યો.
Ambedkar Jayanti નિમિત્તે રાજકોટ શહેરમાં અલગ અલગ વિસ્તારોમાંથી રેલી શરૂ થઈ હતી અને ત્યારબાદ જે કોઈ કારણોસર પોલીસ કર્મચારી સાથે અને લોકોને બબાલ થતા હાલ રાજકોટ પોલીસ કમિશનર કચેરી સામે જ અત્યારે ચક્કાજામ કર્યો છે. પોલીસ દ્વારા સમજાવટ છે તે કરવામાં આવી રહી છે. લોકોને અહીંથી વીખવાના પ્રયાસ છે તે કરવામાં આવી રહ્યા છે. આ દ્રશ્યો છે તે જોઈ શકાય છે કે સમજાવટ બાદ જે આજથી અત્યારે રેલી છે તે રાબેતા મુજબ શરૂ થઈ રહી છે. એટલે કહી શકાય કે જે રીતના દ્રશ્યો છે, થોડી વાર મામલો છે તે ગરમાયો હતો, ચક્કાજામ છે તે પણ કરવામાં આવ્યો છે અને હાલ પોલીસની સમજાવટ બાદ છે તે મામલો થાળે પડ્યો છે. પોલીસે જે આખી સમજાવટ કરી હતી અને ત્યારબાદ જે રીતના રેલી છે તે ફરીથી શરૂ થઈ છે. બાઇક છે સ્ટન્ટ કરતા ચલાવતા હતા અને તેના કારણે તેમને અટકાવવામાં આવ્યા હતા. જો કે હાલ મામલો છે તે થાળે પાડી દેવામાં આવ્યો છે અને પોલીસ દ્વારા જે રેલી છે તે પોલીસ કમિશનર કચેરીથી આગળ શરૂ કરવામાં આવી છે. કેમેરા પર્સન દેવજી રંગાડિયા સાથે રહીમ લાખાણી, Gujarat First, Rajkot.